राम राम वाला के साथ जा रहा हूँ रामपुरा मंदिर बेचने के लिए चना मसाला और आधे बेल से मेरे को मिली है।
જો આવડા ભાઈબંધની માનતા હતી, થાકી ગયો અને હાંડીઓ કરીને ઉપાડવી છે.
પાર્ટી બોલાવો મીંડ્યા છે.
લાઈના વાઇટ ક્યાં ઉપર વાઇટ ક્યાં જાય જો આ. તો કેમ છો બધા? ફરી વાર અમારા નવા Vlogમાં તમારું welcome છે. તો આજ આપણે હાલીને જઈએ છીએ રામપર અને રીમઝીમ રીમઝીમ થોડોક વરસાદ આવે ને વેધર જો એક નંબર છે. અને આ જો ભાઈબંધ હાલીને જો આગળ હાલ્યા છે, એની હારે જાવ છે. જો મને બહાર રાખી દીધો.
હું ભડલીનો ભૂપત.
हेलो दोस्तों, हम सभी जा रहे हैं रामपरा और मैं नंगे पाँव हूँ और हम दोनों जा रहे, हम सभी लोग जा रहे हैं और नितिन भाई भी हमारे साथ है।
કપાઈ જો આ ભાઈબંધ જાય છે ઉઘાડા પગે અને આ ભાઈબંધને માનતા છે અને એમ બધા જ આવી છે એની હારે. અને આજ છે રવિવાર અને પગ્યાજી ખાંભા ગામે પછી અડધે નથી પહોંચ્યા પાછા, થોડુંક ચાલ્યા છે.
ખાંભા ગામનો સુંદર રળિયામણો નજારો જોવા માટે આવો,
હા જો એનું જો આ મંદિર એક આવ્યું છે રામાપીરનું, અહીંથી જવાનું છે. એક આ રસ્તો કાંઈક આમ બીજે જાય છે, આને જ જવાનું. વરસાદ આવે છે ઝરમર ઝરમર,
એવી મજા આવે છે, દિલ ગાર્ડન ગાર્ડન.
દિલ ગાર્ડન ગાર્ડન થાય છે.
राम राम वाला के साथ जा रहा हूँ रामपुरा मंदिर बेचने के लिए चना मसाला और आधे बेल से मेरे को मिली है।
અમે થોડુંક દોડ્યા, થાકી ગયા અને હૈર પહોંચ્યા છીએ.
लगा।
જો આ મામાદેવનું બોર્ડ અને રામપર મંદિર થોડુંક જ આઘું છે. જો અહીંયા મામાદેવનો ઓટો આવી ગયો એટલે પહોંચ્યા છે. જો અહીંયા રહ્યું તો આના હારે થવાનું. તો અહીંયા છે મામાદેવ. જો આવડા ભાઈબંધની માનતા હતી, થાકી ગયો અને હાંડીઓ કરીને ઉપાડવી છે. આ જો બેઠો ઉપર ટોપી વગાડવાનો છે ગમે એમ થાય.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ રામપર. અને જો અહીંયા પાછળ દેખાય છે તમારું મંદિર. અને જો આ બે ભાઈ ને બે હજી વાહે રહી ગયા, ક્યાં છે કોને ખબર, અમે તો દોડ્યા. અને જો આ સતીશભાઈની
ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છે અમે ઉઘાડા પગે તે. ચાલો તો આપણે દર્શન કરવા અંદર જઈએ.
સક્સેસ મિશન. અને છે જો આ ભાઈ બને પહોંચી ગયો.
પહેલા જઈશું આપણે હાથ પગ ધોવા, હાથ પગ ધોઈને પછી દર્શન કરવા જવાના છે. તો બધા ગાઈસ આપણી યુટ્યુબ ચેનલમાં જોડાઈ રહેજો.
આ સર સોચ માર્યું નહીં આવતું, આ બંધ થઈ ગયેલી છે.
મેં સર્ચ કર્યો તો મારે આવી ગઈ હતી.
અત્યારે હવે નથી આવતી, અગર આ નથી આવતી અમે સ્કેન કર્યું હતું થોડાક સમય પહેલા. ભોગી ગયા ખોડિયાર મંદિર. અને જો અત્યારે પ્રસાદી લેવા જ આવી છે અને એક બે જો અહીંયા હાલ્યા જાય પ્રસાદીને એવું લીધું, અંદર જઈને એ આવ્યા. અને હવે પ્રસાદીનો સમય થયો એટલે પ્રસાદી લેવા જવી છે.
બાટી બોલાવા મીંડ્યા છે.
લાઈના વાઇટ ક્યાં ઉપર વાઇટ ક્યાં જાય જો આ. આના ક્ષેત્રમાં આવ્યા ખાવા. હું તો પહેલી વાર જ આવ્યો છું. આ પહેલી વાર, તું પહેલી વખત જ છો. તો હાલો હવે ખાઈ લેવી.